નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે અંગદાન મહાદાન જનજાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ગૃહ રાજ્ય સરકાર તરફથી ત્રણ બહેનોનું સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે પોસ્ટિંગ કરવામાં આવ્યું છે. ત્રણ બહેનોનું નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ પોસ્ટિંગ થતાં અંગદાન મહાદાનના બેનરો સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આદરણીય દિલીપ દાદા દેશમુખના નેતૃત્વ હેઠળ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માર્ગદર્શન હેઠળ એક સાડીમાં અંગદાનના સૂત્રો પ્રિન્ટ કરી અંગદાન મહાદાન માટે જનજાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. સુરત નવી સિવિલ હોસ્પિટલ નર્સિંગ સ્ટાફ અને સિવિલ હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ, સુપ્રિન્ટેન્ડન્ટ, આરએમઓ પણ જોડાયા હતા. અંગદાન મહાદાન કરી બીજા લોકોનું જીવન બચાવવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
જી સાહેબ, આપનો પરિચય અને આજે શું કાર્યક્રમ?
ઇકબાલ કડીવાલા, ઉપપ્રમુખ, ગુજરાત નર્સિંગ કાઉન્સિલ. ઘણા વર્ષો પછી સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટની કાયમી જગ્યાઓ ભરાઈ, જેમાં ત્રણ બહેનોનું રાજ્ય સરકારે પોસ્ટિંગ કર્યું છે. આમ બધા ફૂલ અને ગુચ્છાથી એમનું આવકાર કરે, પરંતુ આદરણીય દિલીપભાઈ દેશમુખ દાદાના નેતૃત્વમાં ચાલતું અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ જે અંગદાન માટે જનજાગૃતિ અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલે છે, ત્યારે આ ત્રણે ત્રણ બહેનોને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દ્વારા ચાલતા અંગદાન જનજાગૃતિ અભિયાનના બેનરો, પોસ્ટરો સાથે એમનો આવકાર કર્યો. સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ડૉક્ટર ધારિત્રીબેન પરમાર, સુરતના નગરસેવક અને ખૂબ જ ઉત્સાહી અને લોકો સાથે જોડાયેલા એવા નગરસેવક વ્રજેશભાઈ ઉનડકટ, આરએમઓ સહિત ટીમ દ્વારા તેમને આવકાર કરવામાં આવ્યો અને અંગદાન મહાદાન થકી કોઈ એકના જીવનમાં રોશની આવે તો અભિયાન સફળ ગણાશે. સિવિલ હોસ્પિટલ ખાતે 65થી વધુ અંગદાન છેલ્લા દોઢ વર્ષમાં થયા છે અને અનેક લોકોના જીવનમાં રોશની આવી છે. કોઈને હૃદય મળ્યું છે, કોઈને હાથ મળ્યો છે, કોઈને કિડની તો કોઈને લીવર. સમાજને મારી એટલી જ અપીલ છે કે બ્રેન ડેથ થતા કિસ્સામાં તેમના પરિવારજનો ચોક્કસ અંગદાન કરે અને બીજાના જીવનમાં રોશની ફેલાવે એવી મારી જાહેર જનતાને પણ અપીલ છે. આજ રોજ આ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટનો આવકાર અંગદાન મહાદાનના અભિયાન સાથે તેમનું welcome કરવામાં આવ્યું છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.
આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.